હલો મિત્રો, સ્વાગત છે તમારું મારી ચેનલ જલ્પાસ કિચનમાં. તો આજે હું તમારી સાથે શેર કરવાની છું motichoorના લાડુ અને એ પણ બુંદી પાડ્યા વગર જ બનાવીશું અને એકદમ સરળ રીત સાથે બનાવીશું. તો ચલો એકદમ સરળ રીતથી બનતા motichoorના લાડુ બનાવવાનું શરૂ કરીએ. સૌપ્રથમ આપણે ચણાના લોટને ચાળી લઈશું. ચાળવાથી જે અંદર ગઠ્ઠા રહી જતા હોય છે તે ન રહી જાય તેના માટે આપણે લોટને ચાળીને જ ઉપયોગમાં લઈશું. લોટનું માપ મેં એક બાઉલ જેટલું એટલે કે વજનમાં આશરે 100 ગ્રામ જેટલું લીધું છે. ત્યારબાદ લોટમાં આપણે થોડું થોડું પાણી ઉમેરતા જઈ અને તેનું એક ખીરું તૈયાર કરી લઈશું. એક બાઉલ જેટલા લોટના માપથી તમારે આશરે 400 ગ્રામ જેટલા લાડુ બનીને તૈયાર થશે. તો બસ આ જ રીતે આપણે થોડું થોડું પાણી ઉમેરતા જઈ અને લોટનું એક ખીરું બનાવી લઈશું. ખીરું આપણે ના વધુ પડતું જાડું કે ન વધુ પડતું પાતળું એવું બનાવીશું. ખીરું બનાવતી વખતે એક વાતનું ખાસ ધ્યાન રાખવું કે લોટને હંમેશા આપણે ચાળીને જ ઉપયોગમાં લેવો. જો તમને મારા રેસીપીના વીડિયો જોવા ગમતા હોય અને હજુ સુધી મારી ચેનલ સબસ્ક્રાઈબ નથી કરી તો જલ્દીથી સબસ્ક્રાઈબ કરી લો, જેથી આવનારા વિડીયોની નોટિફિકેશન તમને સૌથી પહેલાં મળતી રહે. અને વીડિયો ગમે તો લાઇક શેર જરૂરથી કરજો. ખીરું બનીને રેડી થઈ ગયું છે. તો તમે જોઈ શકો છો કે બસ આ જ રીતે આપણે ખીરું બનાવીને તૈયાર કરી લેવાનું છે. ન વધુ પડતું જાડું કે ન વધુ પડતું પતલું એવું ખીરું તૈયાર કરી લઈશું. બસ આ જ રીતે પાતળું ખીરું તૈયાર કરી અને તેને સાઈડ પર મૂકી દઈશું. હવે ખીરું તૈયાર થયા બાદ આપણે તેની ચાસણી બનાવવાની છે. ચાસણી બનાવવા માટે એક કઢાઈમાં આપણે પહેલાં તો એક ગ્લાસ જેટલું પાણી ઉમેરીશું. ત્યારબાદ એક અડધા બાઉલ જેટલી ખાંડ ઉમેરવાની છે. લોટનું માપ 100 ગ્રામ જેટલું લીધું છે તો તેની સામે આપણે ખાંડનું માપ 60થી 70 ગ્રામ જેટલું લઈશું. અને જો તમને વધારે પડતું ગળ્યું પસંદ હોય તો ખાંડનું માપ થોડું વધારે પણ લઈ શકો. હવે ગેસની ફ્લેમ આપણે એકદમ સ્લો રાખવાની છે અને ખાંડને આપણે હલાવતા જઈ અને ઓગળવા દઈશું. જ્યારે પણ આપણે ચાસણી બનાવીએ ત્યારે ખાંડ આપણી બધી જ ઓગળી ન જાય ત્યાં સુધી ગેસની ફ્લેમ આપણે એકદમ સ્લો રાખવાની છે અને બધી જ ખાંડ એકદમ સરસ રીતે ઓગળી જાય ત્યારબાદ જ આપણે ગેસની ફ્લેમ ફાસ્ટ કરીશું. તો બસ આ રીતે હલાવતા જઈ અને બધી જ ખાંડને આપણે ઓગળવા દેવાની છે. હવે ખાંડ ઓગળી ગઈ છે તો ગેસની ફ્લેમ આપણે ફાસ્ટ કરી અને ચાસણીને ઉકળવા દઈશું. થોડી થોડી વારે આપણે આ રીતે હલાવતા રહીશું. ચાસણીને આપણે બહુ ઘટ્ટ નથી બનાવવાની, ફક્ત એક તાર થાય તેટલી જ બનાવવાની છે. તો બસ આ જ રીતે આપણે થોડી થોડી વાર માટે હલાવતા રહી અને તેને ઉકળવા દઈશું. તો હવે તમે જોઈ શકો છો કે ચાસણી આપણી એકદમ સરસ એવી ઉકળવા લાગી છે.
ઘણીવાર motichoorના લાડુ બનાવીએ ત્યારે આપણે જે બુંદી પાડતા હોઈએ છીએ તો અમુક વાર એવું થાય છે કે બુંદી આપણી સારી નહીં પડે કે પછી લાડુ આપણા સારા નહીં બને. તો આ રીતથી તમે એકવાર બનાવશો તો તમારા લાડુ એકદમ પરફેક્ટ જ બનશે અને બુંદી પાડવાની ઝંઝટ પણ નથી હોતી. હવે ચાસણી આપણી એકદમ સરસ ઉકળી ગઈ છે, તો તેને ચેક કરી લઈશું કે તેમાંથી એક તાર બન્યો છે કે નહીં. ચેક કરવા માટે આપણે ચાસણીને આ રીતે પ્લેટમાં રાખી અને થોડી ઠંડી થવા દઈશું. હવે ચાસણી થોડી ઠંડી થઈ ગઈ છે, તો તેમાંથી ચેક કરી લઈએ કે એક તાર બને છે કે નહીં. તો તમે જોઈ શકો છો કે હજુ પણ આપણે ચાસણીમાંથી એક તાર નથી બનતો, એટલે ચાસણી હજુ થોડી વધારે વાર આપણે ઉકળવા દઈશું. ચાસણી થોડી ઉકળી જાય ત્યારબાદ તેમાં આપણે ઇલાયચી પાવડર ઉમેરીશું. ઇલાયચી પાવડર ઉમેરવાથી લાડુનો ટેસ્ટ અને સુગંધ એકદમ સરસ આવશે. હવે ચાસણીને ફરીથી ચેક કરી લઈએ. તો ચાસણી થોડી ઠંડી થાય એટલે તેમાંથી તાર થાય છે કે નહીં તે ચેક કરી લઈએ. તો તમે જોઈ શકો છો કે એક તાર આપણો બને છે, એટલે ચાસણી આપણી બનીને રેડી થઈ ગઈ છે. ચાસણી બની જાય એટલે લાસ્ટમાં તેમાં આપણે ફૂડ કલર ઉમેરીશું. તો યલો કલરનો જે ફૂડ કલર આવે છે તે અત્યારે હું ઉમેરું છું. યલોની જગ્યા પર તમે ઓરેન્જ કલર પણ ઉમેરી શકો. અત્યારે મારી પાસે યલો કલર છે તો હું તે ઉમેરું છું. અને જો ફૂડ કલર ન વાપરવો હોય તો પણ તમે એમનેમ પણ લાડુ બનાવી શકો છો. કલર ઉમેર્યા બાદ ગેસ આપણે બંધ કરી દઈશું અને ચાસણીને હલાવી અને કલર સાથે મિક્સ કરી લઈશું. તૈયાર થયેલી ચાસણીને આપણે સાઈડ પર મૂકી દઈશું, તેનો ઉપયોગ આપણે લાસ્ટમાં કરવાનો છે. હવે એક કઢાઈમાં આપણે તેલ ગરમ કરવા મૂકવાનું છે, જે મેં પહેલેથી જ કરી રાખ્યું હતું. તો હવે જે ખીરું બનાવીને રાખ્યું હતું તે ખીરામાંથી આપણે આ રીતના ભજીયા બનાવી લઈશું. કોઈ પણ શેપના આ રીતે ચમચીથી ભજીયા બનાવી લઈશું. ખીરામાંથી જે ભજીયા આ રીતે બનાવવાના છે તે ભજીયાને આપણે પછી ક્રશ જ કરવાના છે, એટલે કોઈ પણ શેપમાં તમે આ રીતે ચમચીની મદદથી ભજીયા પાડી શકો. હવે બંને તરફથી એકદમ સરસ એવા તળી લઈશું. જો તમારે બુંદી પાડ્યા વગર એકદમ સરળ રીતે અને ઓછા સમયમાં લાડુ બનાવવા હોય તો તમે આ રીતે બનાવી શકો છો અને ટેસ્ટ પણ બંનેનો એકદમ સેમ આવશે. અને લાડુ બન્યા પછી પણ દેખાવમાં પણ સેમ જે બુંદીના લાડુ હશે તેવા જ બનીને તૈયાર થશે. ભજીયા એકદમ સરસ તળાઈ જાય એટલે આપણે આ રીતે મોટા ઝારામાં કાઢી લઈશું, જેથી વધારાનું બધું જ તેલ એકદમ સરસ એવું નીતરી જાય. બધું જ તેલ નીતરી જાય એટલે તેને એક વાસણમાં મૂકી દઈશું. હવે તેવી જ રીતે આપણે ખીરામાંથી બીજા બધા જ ભજીયા તળીને તૈયાર કરી લઈશું. તો બસ આ જ રીતે આપણે ચમચીની મદદથી બધા જ ભજીયાને તળી લેવાના છે.
ભજીયાને ચમચીની મદદથી તળીશું તો હાથ પણ બગડશે નહીં અને સમય પણ ખૂબ જ ઓછો જશે. તો બસ આ જ રીતે આપણે ફટાફટ બધા જ ભજીયા તળીને તૈયાર કરી લઈશું. હવે બીજા ભજીયા પણ તળાઈને રેડી થઈ ગયા છે, તો તેને પણ આપણે મોટા ઝારામાં કાઢી અને બધું જ તેલ નીતરી જાય ત્યારબાદ એક વાસણમાં મૂકી દઈશું. હવે તૈયાર થયેલા ભજીયા એકદમ સરસ એવા ઠંડા થઈ જાય એટલે તેને મિક્સર જારમાં ક્રશ કરી લેવાના છે. મિક્સરને ચાલુ બંધ કરતા જઈ અને બધા જ ભજીયાને ક્રશ કરી લઈશું. જો ભજીયા વધારે હોય તો બે વખત ક્રશ કરીશું. તો પહેલાં આપણે થોડા ભજીયા ઉમેરી અને ક્રશ કરી લઈએ. એક વાડકી ચણાના લોટમાંથી જ તમારે 400 ગ્રામ જેટલા લાડુ તૈયાર થશે. તો હવે તેને ક્રશ કરી લઈશું. તો તમે જોઈ શકો છો કે ભજીયા આપણા એકદમ સરસ એવા ક્રશ થઈ ગયા છે. બસ આ જ રીતે જો ઝીણી બુંદી હોય તેવા જ ક્રશ થઈને તૈયાર થશે. તો તેને આપણે એક પહોળા વાસણમાં કાઢી લઈશું. હવે તેવી જ રીતે આપણે બીજા બાકી રહેલા ભજીયાને પણ ક્રશ કરી લઈએ. તો હવે તમે જોઈ શકો છો કે બીજા ભજીયા પણ ક્રશ થઈ ગયા છે, તો તેને પણ આપણે એક બાઉલમાં કાઢી લઈશું. હવે આ ક્રશ કરેલા મિશ્રણમાં તમે કોઈ પણ ડ્રાયફ્રૂટ ઉમેરી શકો છો. તમારા મનપસંદ ડ્રાયફ્રૂટ તમારે ઉમેરવા હોય તો ઉમેરી શકો છો અને ન ઉમેરવા હોય તો પણ ચાલશે. અત્યારે હું ફક્ત પિસ્તા જ ઉમેરું છું. ડ્રાયફ્રૂટ ઉમેર્યા બાદ જે ચાસણી આપણે બનાવીને તૈયાર કરી હતી તે ઉમેરવાની છે. ચાસણી આપણે જોઈતા પ્રમાણમાં ઉમેરીશું. જો બધી જ ચાસણી ઉમેરી દઈશું તો વધારે પડી જશે, એટલે જરૂર પ્રમાણે જ ઉમેરીશું. જો તમારી ચાસણી એકદમ ઠંડી થઈ ગઈ હોય તો ફરીથી તેને થોડી ગરમ કરી અને ત્યારબાદ જ ઉમેરવી. ચાસણી ગરમ છે એટલે ચમચીના મદદથી બધા જ મિશ્રણને એકદમ સરસ રીતે મિક્સ કરી લઈશું. જો ચાસણીની જરૂર પડે તો ફરીથી થોડી ઉમેરીશું અને ન પડે તો મિશ્રણ થોડું ઠંડુ થાય એટલે આપણે તેમાંથી લાડુ તૈયાર કરીશું. મિશ્રણને મિક્સ કર્યા બાદ જો મિશ્રણ ડ્રાય લાગતું હોય તો ફરીથી આપણે થોડી ચાસણી ઉમેરી લઈશું. તો અત્યારે મને મિશ્રણ ડ્રાય લાગે છે, તો ફરીથી તેમાં 1થી 2 ચમચી જેટલી ચાસણી એડ કરીશું અને ફરીથી બધા જ મિશ્રણને એકદમ સરસ રીતે મિક્સ કરી લઈશું. હવે મિશ્રણ થોડું ગરમ હોય ત્યારે જ તેમાં આપણે 1 ચમચી જેટલું ઘી ઉમેરીશું. ઘી ઉમેરવાથી લાડુ એકદમ સરસ સ્વાદિષ્ટ બનીને તૈયાર થશે. ઘી ઉમેર્યા બાદ ફરીથી બધા જ મિશ્રણને મિક્સ કરી લેવાનું છે. હવે મિશ્રણ લાડુ બનાવી શકાય તેટલું ઠંડુ થઈ ગયું છે, તો બસ ચમચીની મદદથી થોડું થોડું મિશ્રણ લઈ અને લાડુ બનાવી લઈએ. તમારે જે સાઇઝના લાડુ બનાવવા હોય તે સાઇઝના નાના મોટા લાડુ બનાવી શકો છો. તો તમે જોઈ શકો છો કે કેટલો સરસ લાડુ બનીને તૈયાર થયો છે. લાડુ બનાવશો તો તમને ખબર જ નહીં પડે કે તમે બુંદી વગર આ લાડુ બનાવ્યા છે. તો બહાર જેવા જ એકદમ સોફ્ટ અને એકદમ સરસ એવા લાડુ બનીને તૈયાર થશે. તો તૈયાર થયેલા લાડુને આપણે પ્લેટમાં મૂકી દઈશું અને તેવી જ રીતે બીજા બધા જ લાડુ બનાવીને તૈયાર કરી લઈએ.
તો છે ને બુંદી પાડવાની ઝંઝટ વગર ખૂબ જ ઓછા સમયમાં તૈયાર થઈ જતા મોતીચૂરના લાડુ ઘરે બનાવવાની એકદમ સરળ રીત. તો તમે પણ તમારા ઘરે ચોક્કસથી ટ્રાય કરજો અને મને કોમેન્ટમાં જણાવજો કે આજની લાડુની આ રેસીપી તમને કેવી લાગી. તો આપણા મોતીચૂરના લાડુ બનીને તૈયાર થઈ ગયા છે. તો તમે જોઈ શકો છો કે કેટલા સરસ લાડુ બનીને તૈયાર થયા છે. તો હવે આ લાડુને આપણે બહાર જેવો દેખાવ આપવા માટે જે સિલ્વર પેપર આવે છે તેનાથી ગાર્નિશિંગ કરીશું. સિલ્વર પેપરને તમે ચાંદીની વરખ પણ કહી શકો, જે તમને માર્કેટમાં આસાનીથી મળી જશે. તો ચાંદીની વરખને આ રીતે પ્લેટમાં મૂકી અને તેની ઉપર આપણે લડ્ડુ મૂકી દઈશું એટલે એકદમ સરસ ગાર્નિશિંગ થઈ જશે. બસ આ જ રીતે આપણે બધા જ લાડુને ગાર્નિશિંગ કરી દઈશું. જો તમારી પાસે ચાંદીની વરખ ન હોય તો તે સિવાય તમે પિસ્તાની કતરણથી પણ ગાર્નિશિંગ કરી શકો. બધા જ લાડુ ગાર્નિશિંગ થઈ ગયા છે. તો જો તમને મારી આજની આ રેસીપીનો વિડીયો પસંદ આવ્યો હોય તો મારા વિડીયોને લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો અને વિડીયોને બને તેટલું ફેમિલી અને ફ્રેન્ડ્સના ગ્રુપમાં શેર કરો. તો ફરી મળીશું આવી જ એક અલગ રેસીપીના વિડીયો સાથે. ત્યાં સુધી આવજો.